અંજાર મહિલા સંગઠન સમિતિ ગુજરાત પ્રદેશ સનાતન ધર્મ સંસ્થાન સેવા ટ્રસ્ટ દ્વારા અખિલ ભારતીય સંત સમિતિના કાર્યકારી અધ્યક્ષ પરમ પૂજ્ય મુક્તાનંદજી મહારાજ, બ્રહ્માનંદ આશ્રમ, ચાપરડાના અધ્યક્ષ સ્થાને ધર્મસભા તથા કચ્છ જિલ્લાના દસ તાલુકાની એકસો પચાસ જેટલી મહિલા સંગઠન સદસ્યોને નિયુક્તિપત્ર અર્પણ કરવાનો કાર્યક્રમ લક્ષ્મીનારાયણ મંદિર, ખાખ ચોક, અંજાર મધ્યે યોજાયો હતો. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્યથી કરવામાં આવી હતી, જેમાં પરમ પૂજ્ય મુક્તાનંદજી મહારાજ, સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઉષાબેન કપૂર તથા જિલ્લા પ્રમુખ કૃષ્ણાબેન જોશી તેમજ લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટીઓ બલરામભાઈ જેઠવા, જીતુ મહારાજ, મહેશભાઈ પરમાર, સતીશ ટાંક, વિનોદ પઢિયારના વરદ હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મંચસ્થ મહાનુભાવોનું સ્વાગત સન્માન કરવામાં આવ્યું હતું. શાબ્દિક સ્વાગત જિલ્લા પ્રમુખ કૃષ્ણાબેન જોશીએ કરતા આજની ધર્મસભા અને સંગઠનની મહિલાઓને નિયુક્તિપત્ર આપવાના કાર્યક્રમને ઐતિહાસિક ગણાવી સનાતન ધર્મના રક્ષણ માટે સંસ્થા કટિબદ્ધ હોવાનું જણાવ્યું હતું. આ પ્રસંગે વિશેષ ઉપસ્થિત સનાતન સેવા સંસ્થાન ટ્રસ્ટ મહિલા સંગઠન સમિતિના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રીમતી ઉષાબેન કપૂરે દ્વારકાપીઠના શંકરાચાર્ય પરમ પૂજ્ય સદાનંદ સરસ્વતીજીની પ્રેરણાથી આ સંસ્થાની રચના થઈ હોવાનું જણાવ્યું હતું. આ ધર્મસભામાં હસ્મિતાબેન ગોર, લીલાવંતીબેન પ્રજાપતિ, સોનલબેન મહેતા, કુંદનબેન જેઠવા વગેરે મહિલા અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પરમ પૂજ્ય મુક્તાનંદજી મહારાજ ક્રાંતિકારી સંત હોવાનું જણાવી તેમના દ્વારા થતા વિવિધ સેવાકીય કાર્યોની માહિતી આપી હતી. નિયુક્ત થયેલ એકસો પચાસ મહિલાઓને સનાતન ધર્મના પ્રહોરી ગણાવ્યા હતા. આ પ્રસંગે અધ્યક્ષ સ્થાનેથી આશીર્વચન પાઠવતા નારી શક્તિને દેવી શક્તિ ગણાવી પ્રવર્તમાન સમય ભારતીય સંસ્કૃતિની રક્ષણ કરવાની દરેક નારીને ફરજ છે, તેમજ સનાતન ધર્મમાં હંમેશા નારીને ફક્ત પુરુષ સમોવડી નહીં, પરંતુ પુરુષથી ઊંચા દરજ્જાનું સનાતન ધર્મમાં સભ્યતા અને સંસ્કૃતિથી દરેક મહિલા ગૃહિણીના સંસ્કાર કેળવે તેમજ સંગઠનની બહેનો દ્વારા પોતાના ગામ કે શહેરના મંદિરોની સફાઈ કરવાનું આવે તેવું જણાવી કળિયુગમાં સંગઠનમાં શક્તિ રહેલ છે અને આગામી સમયમાં સનાતન સેવા સંસ્થાન ટ્રસ્ટ મહિલા સંગઠન સમિતિના વિવિધ કાર્યોની માહિતી આપી હતી. કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ તેજસ મહેતાએ કરી હતી. રિપોર્ટ બરદેવપુરી એ ગોસ્વામી, અંજાર, કચ્છ.
મુન્દ્રા તાલુકાના બહેનો નિયુક્તિ પત્ર લઈ રહ્યા છે.
ગુજરાત પ્રદેશ પ્રમુખ ઉષાબેન કપૂર અને લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટીઓ અને મહિલાઓ આગેવાનો સહિત અહીં બહોળી સંખ્યામાં.
તો એની પાછળ બહેનો હોય છે. જો બહેનો જોડાશે તો જ આ સફળ થશે. એટલે એ દ્રષ્ટિકોણથી જોડાણા છે, કલાકારો જોડાણા છે. અને પછી નક્કી થયું કે આ બધા અને આ બધી સંસ્થાઓ શ્રદ્ધા અને વિશ્વાસ લોક હૃદયમાં જગાડતી સંસ્થાઓ છે. જ્યાં સુધી આ રીતે પૂજારીઓ પૂજાપાઠ કરતા રહેશે, શ્રદ્ધાળુ શ્રદ્ધાથી દેવ પૂજા કરતા રહેશે, જળનો લોટો ચડાવતા રહેશે, યા તો કથા કરાવતા રહેશે, યા કંઈ પણ ધાર્મિક આયોજન. આ શ્રાવણ માસમાં તો માટીના શિવલિંગ બનાવીને પાંચ શિવલિંગની પૂજાનો મહિમા પણ છે. તો આ બધી ક્રિયાને કારણે લોક હૃદયમાં શ્રદ્ધા વિશ્વાસ જાગે છે અને હિન્દુ સમાજને હિન્દુત્વની ભાવના જાગે છે. તો આવી સંસ્થાને હંમેશા પોષતી રહેવી જોઈએ બધા આસપાસના લોકોએ. જો એ પોષે, એમાં આવીને જન્મદિવસ મનાવો, તમારા વડીલોની તિથિ મનાવો. ખરેખર આ મંદિરોને આ રીતે તમે યાદ કરશો તો આપણી પરંપરાઓ જીવંત રહેશે. અને દરેક ગામની અંદર દેવ પૂજા થાય, મંદિરો અપૂજ ન રહે કોઈ જગ્યાએ. સાથે સાથે વાર તહેવાર આવે, સાથે એ ધજાઓ બદલે, હનુમાન દાદા હોય તો એનો સિંદોર બદલ સિંદોર બદલવો, આ બધા કાર્ય આમ જનતાએ કરવા શ્રદ્ધા અને વિશ્વાસથી તમારા જીવનના સંકટ પણ હળવા થશે. શિવજીને એક લોટો પાણી ચડાવો એટલે તમારા જીવનની અંદર આવતી આફતો બધી અદૃશ્ય થઈ જાય છે. સૌનું કલ્યાણ થાય, મંગલ શુભકામના. હરિ.